હો જગાભાઈ.
આવો દેવાભાઈ.
હા જગા.
આવો મેઠા.
શાંતિ?
આવો શાંતિ, તમારે જેવું?
હવ શાંતિ. ટાઢ કોઈ પડે ના?
દાઢ તો આજ પડે જ છે કે હું એટલે તો ટૂંટી વળે બેઠો હું.
ટાઢમાં જાવું ને.
કે હવે નહીં લે જગા.
આ તો ગરમ ગરમ ખાવા મળ્યું હોય ને તો મજા આવી જાય હો.
હા, શું ખાવા મળે પણ ગરમ?
બાકી
શું ખાવું હે?
મંચુરિયન હોત તો મજા આવી જાય હોત.
અલા બોલતે જ મંચુરિયન.
તો હા.
એ જગા, હું કહેતો હતો, અત્યારે ઊંધું ઊંધું ખાવાનું મન થાય લ્યા.
હા, રાતનું તો ખાવાની મજા જ આવે હો, અલગ જ મજા આવે.
શું ખાવા પણ?
મંચુરિયન હોય ને તો મજા આવે.
એટલે એ બોલતા શીખ્યો નહીં યાર.
તો પૈસા લાવો, પૈસા લાવો, આપણે મંચુરિયન લેતા આવો હોટલ થી.
એટલે આ પણ પૈસા તો ખીચામાં નહીં, શું કરો હવે?
પૈસા ગીજામાં ના તો શું ખાવું હોય? મંચુરિયન ખાવું, પૈસા ગીજામાં હોય.
એટલે એ તમારો ભાઈ બેઠો છે, શું આ પૈસાનું ટેન્શન લો હોય? આવો રા બાજુ વગી બેહો. તમારા માટે લઈને આવ્યો.
એટલે એ આવો લઈને આવે લે આવ્યો.
અલે લઈને આવ્યો.
બેહો.
ના તો નહીં ખાવું,
અલ્યા એ લઈને આવ્યો, શું ચમ નહીં ખાવું?
માર નહીં ખાવું.
યાર આવું થોડું ચાલતું છે આ દોસ્તી તો યાર, ના ખાય તો ભાઈ મજા ના આવે યાર. તમારા માટે મંચુરિયન જ લઈને આવ્યો.
મારા મને ખબર, મને યાદ કરાવી.
એ બેને ખવડાવી દો હેડો.
ના હમણાં
અરે મેં લાવ્યું તો થોડું ઘેર રાખીને કીધું જગાને નિયમ ખવડાવું દોસ્તારો.
એટલે તમે અડધો ડબ્બો લઈને આવ્યા.
હવે દેખો મંચુરિયન લઈને આવ્યો.
મંચુરિયન આ તો
ખો લ્યા, ખો તઈ બે જણા
તમે ખાવ લે.
ખા તારે, ખા ખા તું ખા, પછી હું કહું.
ખો, થોડું થોડું ખો. આપણે બધા મેઠો તો નહીં ખાધા. તું આ ખાઈ જા જગા.
હા ખાઈ જોજો ખાલી.
હાથ ભાઈ ધોઈને આવજે, એમને એમ લુકજે મત, મજા આવી. ખાઈ જા યાર. વેરાયટી કેવી હો?
એક નંબર હો બાકી.
એક નંબર.
ઓમાં નોખીને ભાઈ કચરામાં ફેંકી દેવો ડબ્બો.
ફેંકી દે.
અલ્યા એ જગા, હવે તો અંદર કોઈ નહીં વળગ્યું, રહેવા દે.
હાથમાં તો વળગ્યું તું, મજા આવી ગઈ.
સ્વાદ વગી આવ્યો કે આમ?
આ ડબલું ચાટો, ડબલું ડબલામાં રહી ગયું એ.
અલ્યા સ્પેશલ સ્પેશલ, અલ્યા એ મેઠા સ્પેશિયલ ચાઇનીઝ થી મને લાવી.
નહીં હવે ચાટવું આપણે નોખું, હું ફેંકીને આવું, હું ફેંકીને આવું હો.
ફેંકી દે કચરામાં, ફેંકી દે હેડ, ફેંકી ના આવ્યો.
નથી આવા હેડે હેડે આવે.
આમ વસ્તુ સારી હતી કે?
હોમ ક્વોલિટી મજા આવી ગઈ હો.
હારું હેડો તાણી, હું જાઉં.
સારું જતા
બેહો તમે.
એ હું કહેતો કડવા લ્યા, તારી નવા નવા કપડા ના ઘડિયાળો ને સોનાની ચીજ ચોથી લાવી લે તમે?
નવો નવો સેટર ને.
અલ્યા એ આ તો નોકરી 18,000 પગાર એટલે યાર. હારું હેડો હું જાઉં.
18,000 લે, આપડે તો નહીં એવા પગાર.
તમારે રહેવું હોય તો રખાઈ દઉં નોકરી, આપણે ઓળખાણ સારી છે. હેડો હું જાઉં.
સારું
જી સાઈડ.
મને તો 25,000 આલવો પડે તો રહેવું.
મેડમ, હું વાત કરતો હતો અમારે દેવા તું આવ્યો તો.
દીવા નહીં હજી.
શું કહેતો?
અલ્યા આપણે આ કડવો આવ્યો તો એના હાથમાં તે જોયું તું?
હું
શું તું ઘડિયાળ હતી હોનાની, એ દેશું તું બધું તારે વહેલું
શું ભાઈ?
આપણે રાતના જવું
ચોરી કરા.
હોવે.
હેડો.
ના ભાઈ, હું કાલ નહીં આ ભાઈ આવવાનો જ નહીં. હું કહી દઉં, હું તો જઉં ઘરે.
આ તો ડરપો કે આના.
આ તો દરભોગ આપણે બી જતા એ હેડ.
બાઈક ને બાઈક બહાર પડી છે, હું એ બહાર જ છૂરું પર ટાટનો ગાડીઓ બહાર પડી ગઈ એટલે વાર રાખવી પડશે. ફરો ઠંડી વાય મોડું થઈ ગયું ને, તો દોસ્તારો સમજ્યો તો મોચાને પૂછું દેખવું પડશે, હરખો કરવો પડશે, પડે છે કરો. બસ બસ, હવે કોઈ નહીં પડે. એટલે આ નવો બીજો લાવવો પડશે મોચો. આ હારો મોચો લાવ્યો, હવે આ મોચો કાઢી કરું.
તો લ્યા કોક થઈ ગયું માથું દુખતો, હું તો પોકી ગયો.
પેલો તો આ મોચો બરોબર હવે
બીડી પોકી ગયો એમ બોલો.
જોવા દેજે.
એક જ તો ચાલે.
પણ હું મારો બાપ.
એટલે દેવો, આપણે ચોરી તો કરવા આવ્યો પણ પેલો દેવો કઈ નહીં દે. આજે મેઠા દેવો કઈ નહીં દે.
હા, કોઈ ટેન્શન ના લેવાનું, એના પર ધમકી આવશો ફરીથી.
હા. હા તો હેડો આપણે જતે.
લાખ બે લાખ લાખીને એને દબણમાં રાખશો ફરો.
હા તો લાખ બી લાખ હાલ દો, બાઇક નો બાઇક બધું મારું હવે તો. હા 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 હા, કેવા ભૂતા હે, કેવા ભૂતા હે, જોવો તો ખરા, ઘર તો જોવું એનું ઘર. લાઈટો ઘટી ગઈ.
એટલે નહીં ગાડી.
હા, ઓર કરો તમે, ઓર કરો ફટોફટ, ઓર કરો, ઓર કરો જલ્દી ફટોફટ. એ ઘડિયાળ કાઢો, ઘડિયાળ, મોબાઈલ, બાઇક લો. મારે એટલે આ ધક્કો મારો.
હા, ઝાડતો ખૂબ. એટલે બાઈક જોઈ ગયું, ઘડિયાળે નહીં, મોબાઈલે નહીં. અલ્યા લ્યા, ચોર તો નહીં આયા કે રાતના? મારે જવું પડશે ગામમાં કોકના ઘેર, ચંગુલાલના ઘેર જતા હોય પેલા તો દેવાના ઘેર હે કે નહીં ઘેર? લે દેવા,
હા, હું થયું?
ચમ લે ઓય બેઠો હે?
એટલે એ ડોશી તો જતી રહી યાર.
અલ્યા હું તો યાર બરબાદ થઈ ગયો.
ચમ?
અલ્યા ઘડિયાળે કોક ચોરી ગયું, ફોને ચોરી ગયું, બાઈકે ચોરી ગયું.
એટલે ના હોય યાર, મારા ઘરે કાલ તો આયા કરતો હતો.
ચોરનો ત્રાસ હે, પકડવા તો પડશે યાર. માર તો યાર બધું જ યાર, બાઈક બાઈક બધું યાર, કોઈ નહીં રાખ્યું.
કોઈ નહીં રાખ્યું.
કોઈ એટલે કોઈ ઘેર નહીં રાખ્યું.
એટલે આ તારી તો શું કરશે? હેડો આપણે પકડ.
તમને ખબર નહીં ચોરની?
ના, ચોરની તો નહીં ખબર.
તો જાવ તો પડશે. હેડો બે જણા જાવ તો ખરી, ચોક ચોર બોર મળી જાય. હેડો સરકારજી.
સારું.
હા મેઠા, આપણે હેડો હવે આ બધું છોડી દો. હવે આપણે જઈએ કવડાજીના યો અને જઈ અને જોઈએ કેવા હાથે માથે હાથ મેલીને રોતા છે.
હેડો કવડાજી જવું જ પડશે કે,
આપણે એવી રીતે ખાલી ખાલી કહેવાનું કે આપણા ઘેર ચોરી થઈ હતી હો,
એટલે કેવું જ પડશે કે.
ખોટો આપણું નામ બદનામ થાય નહીં.
ચોર તો પકડવો પડશે હો. મને તો લાગે કોક આપણો જોણ ભેગું જ છે, સાવકાર જ લાગે, આમ ભેળો બેહવા વાળો જ લાગે છે.
એવું જ લાગે હો.
કેમ કહો, આમ તો કોઈને ખબર ના પડે. આ મેઠો ને જગો આયા.
એટલે આ તારી આયા હો.
કેમ કવડાજી, શું થયું?
ચોરી થઈ અલ્યા ઘેર.
કોના ઘેર?
શાની?
મારા.
ચારે.
એટલે કાલ રાતે અમારા ઘેરે ચોરી થઈ, એ વાત સાચી છે તમારી.
હા, બેહો
એટલે મૂર્ખા, એવું ના કહેવાય યાર. ચોરી આપણે કરી, પેલા પૂછવું પડે ચારે થઈ, ચારે થઈ ચોરી.
બેહો.
ક્યારે થી
અલ્યા આજ હમણાં હાલ જ થી, હાલ રાતના જ થી, હાલ ઉઠ્યો કલાક થયો ચોરી થઈ મારે ઘેર.
હાલ જ તો તમે જાગતા તારેથી ચોરી.
ના ના, હું એટલે ઊંઘમાં હતો યાર, થાકેલો હતો. હું આવ્યો ખબર હે, આપણે મંચુરિયન ખાધું બેઠા, એના ચેડી આવીને હું રહ્યો ને અડધો કલાકમાં ચોરી થઈ મારા ઘેર. બાઇક જતું રહ્યું, ઘડિયાળ હતી જતી રહી, ફોને જતો રહ્યો.
તમે માથે હાથ મેલીને રોતા હશો.
એટલે હવે નેની ચોરીમાં શું રોવાનું યાર? 18,000 રૂપિયાનું યાર, 18,000 પગારે તો થોડું રોવાનું આવે. તો ઘણાય પૈસા તિજોરી પડ્યા છે.
એટલે
મેઠા
18,000 નાના ના કહેવાય, મોટા કહેવાય.
મેઠા સાઈડમાં આવજો, વાત કહું. એટલે આ કવડાજી ઘરમાં ખૂબ પૈસા છે, એટલે મેં કવડાજી આટલી વાતો કરે, કાલે ઘરે આખું ફેંદી નાખી.
અલ્યા દેવા, મને એવું લાગે કે આ બે ઘડી ઘડી હે ને વાત એવી રીતે અટપટી કરી ને, એટલે ચોરી તો મને લાગે હોય ને જ કરી, પણ આપણે ડાયરેક્ટ તો અહીંયા ના કહી શકાય.
હા
જેમ કોઈ અહીંયા આપણા યાર ભાઈબંધી નાનપણથી કોક તો સબૂત મળશે.
હા, એ સાચી વાત, એ તો સાચી વાત હે.
બેહવા દે. એટલે એ કેટલા જ્યાં વાતો કરવા આવરા, શું વાતો કરતા હતા?
હા આયા.
એટલે એકલા એકલા
અરે કોઈ નહીં, આ તો અમે કીધું કવડાજી બચારાની ચોરી થઈ ગઈ, ખતરનાક થી વધારે ચોરી થઈ ગઈ.
કાલ મારા ઘેરે ચોરી થઈ હતી.
બાઈક ને
કાલ ઓના ઘેર ચપ્પલ ચોરાઈ ગયો.
ચપ્પલ ચોરાઈ ગયું.
હોવો, મારી ચપ્પલ ચોરી ગઈ.
કેવું હતું?
મારે તો વ્હાઈટ કલરનું.
વ્હાઈટ કલરનું ચંપલ તો ચોરણું હે કે પછી ચોય રાતના જ્યાં તા એ ભૂલી ના આયા હો?
ના, ચોરાઈ ગયું મારે. ના ના, ચોરાઈ ગયું તું મારે.
તો તમારું ચંપલ મારા મોચા હેઠળ ચોયથી પડી તું?
ચોર પહેરીને મિલી ગયો હશે. મારા પટ્ટી વાળું ચપ્પલ આવી ગયું.
ચોર મિલી ગયો છે. હવે દેવા, તને ભલે એને ધમકી વાલી, પણ તું મને સાચી વાત હવે કરજે એના આગળ.
હા,
તને શું કરી હું બેઠો હું.
એમ એટલે
એ દાડે અમે મંચુરિયન ખાઈને આપણે હેડ્યા, એના ચીડિયા બેને શું પ્લાન બનાવ્યો હતો એ કહેજે તું.
સાચું કહું, આયરા બે જણા શું કહેતા હતા ખબર કઈડવાજી?
હ હ
કે આપણે ચોરી કરવી છે, કે હે ને ઘડિયાળ ચોરવી હે, બાઈકો ને એવું ચોરવાનું કહેતા હતા એરા બે જણા.
હમ હમ
પછી એમ કહેતા કે બાઈકો ઘરનું બાર એવી વેચવાનું કહેતા હતા એરા.
હમ.
તો શું કરશે પછી એનું?
અલ્યા
એટલે અમે તમારા નાનપણથી આ દોસ્તારી, અમે આવું કરીએ ચોરી?
અલ્યા, એટલે આટલી વાર ચૂપ બેઠો હું, નકર અમને તમને બે હમણે થાપાવો હતા. આ તમારું ચંપલ ચોરી કરતે તને તો ના આવડી, મૂર્ખા ચોર શું બનશે તું? ચંપલ મારા મોચા હેઠળ મિલીને ગયો તો, આ ગાડીએ તારું ચંપલ સેમ છે કે નહીં? અને આ મારું ચંપલ તું પહેરી ગયો તો.
હા, એ
એટલે આ તમે ભેળા બેહવા વાળા જ બીજાની હારી પેલી જોઈને બળવા બળતરા કરો, ભેળા બેહીને જ પાડો. આ દેવો હારો તમારથી, હું એને વધારે, હું તમારથી તો અનુ ઓછું રાખતો હતો અને હું
હું ચોરીને આયરો એવો જ છે, ચોરી કરી ગયો.
ના, તું એ વાત કરતો હતો તો.
ચારે ભાડે મને ભાડે પેલા ચોરી કરી ગયો
એટલે એ ભોરે
ના ના, તે કીધું
આવી ગયો.
ભોરે ભોરે આ
તું.
મેં ચારે કીધું ચોરી કરવાનું વપડે મારા મોઢે.
હા, મેં વાપર્યું તો, હેરો કહેતો હતો પણ.
તમારું એક સબૂત મળ્યું પાછું, તમારું સબૂત મળ્યું.
શું સબૂત જડ્યું અમારું? શું એ
બે દાડા મોરી તમને શરદી થઈ કે નથી થઈ?
નથી થી શરદી જ નહીં થી મને
એટલે આ ઇન્હેલર રહ્યું, બે દાડા મોરી તમે લઈને ફરતા હતા, આ રહ્યું આ સબૂત.
શરદી જ નહીં થી ભાઈ. આ તો ઓનું છે બધું, હું જો આય જ નહીં વના.
મને તો શરદી થઈ.
હવે દેવા તમે પકડાય તો જ્યાં જ છો, આ દેવા છો જગા તમે પકડાય તો જ્યાં જ છો. હવે તમારો ઓહે હતો ચિયો, સાચું બોલો ભાઈ બંધ એટલે હું છોડ દેવું.
હું હતો જ નહીં, મારો માલજી જ મત, હું હતો જ નહીં તારા અંગત,
મારા હાથે મેઠોજી હતા ને, મેઠોજી બાઇક લઈને ગયા.
હું હતો જ નહીં, હું હતો જ નહીં.
આ ભાળો હવે તમે કહો સબૂતની વાત સાઈડમાં રાખો, હેડો હાલ ઘેર જો, સબૂત મળશે એટલે અમે આવશે તમારા ઘેર.
શું સબૂત હું બાઇક લઈને ગયો? હા સબૂત લઈને મને કહેજો કે બાઇક તમે લઈ જા.
ઈ તો સબૂત તો મળી જ જાય, ચમકો કદી ચોરનો સબૂત, ચોર સબૂત છોડ્યા વગર જાય જ ના.
હા તો તાર બાઇક ચોરી હોય તો મારે સબૂત કરીને કહેજો.
હા સબૂત તો મળશે જ. હારું હેડો હાલ જો, હેડો ઘેર પૂરો. અને ચંપલ હાલતો જ લ્યા, તું તો હવે ચોર છે જ, હવે એ તો તને હવાર વાત હવે.
અને તારે ખોટો ખોટો નામ ના હાલવાનો કે મારો મારા દેશા વગર નામ ના હાલવાનો?
હારું હેડો ઘેર જો હવે.
એ યાર હેરો કહેતો હતો એટલે કીધું.
મેઠાજી વાત કહું, મેઠાજી આપણે બે તો હલવો ના.
હું શેનો હાલવા? હું તો ચોરી કરવા આવ્યો જ નહીં, તણે હું તો બધું તારા પર ઢોળ્યો. હવે
મારા પર છે ને ઢોળે બાઇક વેચીને તું ખાઈ ગયો.
બાઇક તો વેચી મેં, મોબાઈલ ઘડિયાળ કોણ વેચીને ખાઈ ગયું?
મોબાઈલના ઘડિયાળ મેં તમારા ઘેર આંગળી મેળ લીધી હે અને તમે બાઇક વેચીને ખાઈ ગયા હો ને. હાચા મત બંધી એ છે ને
એટલે તો હું અવળા રસ્તા પર ચડ્યો.
જાવું
કે રસ્તા પર ચડે તું?
હું હવે ખોટું જ બોલે કે હવે મારે થોડું હવે સબૂત મારે કોઈ છોડી જ દે મેં.
સબૂત તે છોડીને તો પેલાના નાકમાં ભરાવાનું ચોથી આવી ગયું નાક. હવે આપણે શું કરશું મેઠા?
બોલ.
આપણે તારે કોઈ સબૂત તો પડી નહીં રહ્યું ને, ચેક કરી લેજે.
ના મારે તો માળા હેરી, કડું આયરું, ચપ્પલ આયરા, શેટર આયરું.
મને ચપ્પલ પાછું આલ્યું.
આળસ કે તારી ચપ્પલ ભૂલીને આયા તારા તો તાર ચપ્પલ ચીધા પડી હતી.
એટલે પણ મેં ચોરીનું નામ લીધું. એટલે હું ચેક કરતો ને ત્યારે એક ચપ્પલ નીકળી ગયું હતું એટલે બદલાઈ ગયું. હેડો હવે આપણે હેડે.
બે એટલે દેવા હવે ચોરને તો ચોકથી પકડવો પડશે.
હા, પકડે એરા બે ચોર હતો એટલે મને હું વાપરી ગયો તો હીરા વાતો કરતા હતા.
એટલે આ પણ વાતો કરતા પણ એમને એમ તો યાર સબૂત વગર આપણે યાર કેવી રીતે યાર એમ કહી શકો?
અલ્યા, કોક ના કોક તો સબૂત હશે જ લ્યા, ગોતો.
દેખવું તો પડશે. બાઇક ચોય પડી ગયો લ્યા. અલ્યા પેલું શું એ લેતા આવજી,
આયરું.
હમણાં આવજે.
હા, દેખો આયરું સબૂત.
શું એટલે બે તો ખરી.
કનું હે પણ આયરું.
અલ્યા લ્યા આ માળા કુની હું તને કહું, આ મેઠાની.
હા, મેઠાની હે
અમે બે સિદ્ધપુરના મેળામાં ફરવા ગયા ને તાણી એને આ માળા લીધી હતી મારા બાળકે.
એમ.
હવે તો એ રહ્યો સાબિત કરશે જ કે અમે ચોરી કરવા આવ્યા હતા.
એ તો સાબિત થવાનું જ છે. હેલો,
ના ના હમણાં આ બાજુ હાલ જ આવશે, ઓટો મારશે હાલ જ આ બાજુ.
ઓટોમાંથી તમને પાક્કું ખબર હે?
ઈયોને આ પાક્કું હમણાં આવશે. એટલે મારા ભાઈબંધોને હું ઓળખું બચપનથી યાર, ભાઈબંધી બની તો આવું કરી યાર.
એ મેઠા મેઠા હોય આવો લે, મેઠા ભાઈ આવો.
આ હેડે એટલે એ આમ આવો. એ મેઠા, આમ તો આવો, બેહો તો ખરી.
બોલો, શું કહો? આ બેઠો.
ચા બનાવ્યા તમારા માટે યાર, ભાઈબંધ ખરી કે. આ બાજુ ના ના આગળ તો એમ બેહો, આ એટલે આવો ને આટલે.
હા, મેઠાજી આગા યાર બેઠો યાર.
હું એમ કહેતો તો કે આપણે સિદ્ધપુરના મેળે ફરવા ગયા હતા, ખબર હે?
હા,
હોનેરી મણકો વાળી માળા લાવી હતી, ચોય હાલ તો ખરી પહેરવા એક દાડો.
એ તો તૂટી જી ઘેર પડી.
તૂટી ગઈ કે પછી ચોય ચોરીઓ કરવા ગયા ભૂલી ના આવ્યા હો?
ના ના, તૂટી ગઈ મને કહેતા હતા એ.
ક્યારે કહેતા હતા?
તો આ કોની માળા હે?
તો શી મારે તો આવી ના, મારે નહીં યાર.
હવે હો વાતની હો વાત, હવે તમારે આ કોમ કરવું ચમ પડ્યું કેજો મને તમે.
મને પૂછો, અને મેં ચોરી કરવા લઈને આવ્યો હતો.
તો મને તમે આયા તો હતા કે વાત સ્વીકારી કે?
હું તો હા આવ્યો તો ચોરી કરવા, ચોરી કરવા મેં
પેલા તો મોબાઈલ ને ઘડિયાળ કુના કને એ કાઢો,
આયરો ચોર.
ઘડિયાળ ને મોબાઈલ કુના કને એ કાઢજો પેલા તો.
મારે તો ઘડિયાળ મોહન દુલો પાછી.
બાઈક કોણ લઈ ગયું તું?
હા, ફોન લાવો.
ફોન મારા કન નહીં.
આ રહ્યો, લાય લે ફોન કાઢ. ભાઈબંધ કે યાર દુશ્મનો તમે તો. હવે બાઈક ચોઈ ગયું,
બાઈક કોને પૂછો?
બાઈક કોને વેચી માર્યું, લઈ ગયો તો હીરો.
બાઈક આ કોને લીધું તું? બાઈક કોને લીધું તું?
કેટલા વેચ્યું?
એ તો ખબર નહીં.
ઓને 50,000 વેચ્યું.
આયરો વેચી.
એ 25 25 બે
એ જો,
50,000 જોતા હોત ને તો હું આલોતરા 1.5 લાખ નું બાઈક હતું.
25 25 હજાર કે આપણે બે ભાગે આવશે.
હવે એ વાત તો સાઈડમાં હેડો, બાઈક તો સો વેચ્યું તો હું હા
ના પણ ઉપર હવે કડવાજી, મારે ખૂંટો મોબાઈલ એને હાલે તો ઘડિયાળ હાલી હતી, એને બાઈક એને વેચી કાઢ્યું.
હા
ના,
પણ એને ખાલી એક
એ હવે તમે બારો બારો બારો
ચોરીમાં પાર્ટનર ના હોય.
દાડામાં.
મારી વાત સાંભળો, ચોરીમાં પાર્ટનર હોય તારી વાત સાચી, એ બાઈક તો હું બીજું લાવશું, પણ આ ચોરી કરવી છે એના માટે પડી, મેન મુદ્દો હે, એ વાત કરજો પેલા તો.
આ હીરો લઈને આવ્યો તો એને પૂછો બધું.
બોલ,
ના, પણ હું તો ઘડિયાળ ને મોબાઈલ લઈને
ઘડિયાળની મોબાઈલની વાત એટલે પકડીએ સાઈડમાં રાખીએ. પેલા ચોરી શું કરવા કરવી પડી એ કહો.
એટલે એ આટલું મોંઘું લઈ જાય યાર.
ચોરી એ તો મારા તમારું ઘર જોઈને અમારા ઘરવાળા અમે બળતા, અમને બોલતા હતા ને ધમકાવતા હતા ને બારને બાર વાર કે તમારા દોસ્તાર કેવો ફરે ને તો એને ઘર જુઓ ને એને કેટલો પગાર હશે ને તેરા આવો ફરે એ બધું.
પણ એ તો તમે કોમ ધંધો ના કરો તો ઘરવાળો તો બોલી જ કે ગોમમાં ફરો તો કોમ ધંધો તો કરવો પડે ને. એના માટે ભલે મારે 18,000 પગાર હોય, તમારે 10 હોય કે 9 જ હોય, પણ એટલા તો ઘેર આલો તો ઘરવાળો ખુશ તો હોય કે.
પણ અમે તમારથી થોડા જેલે એટલે અમે આવું પગલું ભર્યું.
અલ્યા એવા તો માજ્યા હોત ને તો પૈસા મુયા આલો તરા દોસ્તી વાપરવા ચિયા દાડે તમે ના લ્યા. હમણે હું આટલું મંચુરિયમથી આટલામાંથી આટલું બચાવીને તમને ખવડાવ્યું કે ના ખવડાવ્યું?
ખવડાવી.
એવી ભાઈબંધીએ હવે ભૂલ થઈ ગઈ થઈ ગઈ, ગમે તેવા તો આપણે બચપનના દોસ્તાર કોઈ આટલી વાતમાં કોઈ આપણે કોઈ ઝઘડો કરાય ના.
સોનાની
ના કરાય,
બાઈક એ મોમા છોકરાને જ આલ્યું કે લાવેરું.
હારી હો પણ.
પૈસા હી કે વાપરી નો છે?
વાપરી નહીં છે પૈસા તો.
હા તો એ ભાઈને કહેજે હેડ, હું એને હાલ દઉં 50.
પણ પૈસા મેં નહીં લીધા બધા.
કોને
અને 25,000 મારા ભાગમાં હતા કે 25,000, તે 2,500 25,000, હા 25,000, તે
ઓને બધા લીધા, 25 25 લીધા. 25,000.
25,000 હારા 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 કોમમાં વાપર્યા?
25,000 હેરો હવે હારા કમું અને ઉછીને આલી દીધા મેં. મેં એમ કીધું એ કે મારે જોતા થયું છે, એને
અને તે શું કર્યું? તે શું કર્યું?
મેં પેલા એક ગરીબના પેલા કોક હતું કે દુકાન ના દવાખાના આવી તો એને આ દીધા 50 50.
કોમ માટે જોતા હતા, દુકાન કરવી હતી ગરીબને.
હા તો હેડો એવા પુણ્યમાં વપરાણા.
કિડની ખરાબ થઈ ગઈ હતી.
એને ભાઈને કિડની ખરાબ થઈ ગઈ હતી એટલે એને હાલ દીધા ઓને.
હા હેડો પુણ્યમાં વપરાણા સારું કોમ કહેવાય, પણ હવે ભાઈ આવું કોમ કદી કરવાના, કોક આગળ વધતું હોય ને તો એને સપોર્ટ કરવાનો, કદી એના ઉપર બળવાનું ના કે એને કદી પાડવાની કોશિશ ના કરવાની.
લે કડવા હારી લે, હારું ચોથી લાવી હતી.
પહેરકી એટલે તારે પહેરવી હોય તો તું પહેર.
તો તમારી કંપનીમાં અમારે સેટિંગ કરાવજો બે જણાનું ને અમારે ત્રણનું.
હવ આવી જાજો હવારથી, હેડો ત્રણોનું.
આમાં તો મારું કરાવજો કડવા.
હા હારું હેડો તાણી.
કવડા કવડા મારું કરાવજો 20,000 વાળું.
હા હારું.
મારું 25,000 વાળું કરાવજો.
ઈ તો યાર તમારું કોમ જોઈ અને તમને યાર રાખશે ને
મારું 30,000 વાળું.
મારું 1.5 લાખ નું
પગાર આલશે યાર.
આ કોમ તો અમે તમે કહો એવું કરશો.
એટલે ભાઈ આવી રીતે યાર બૂચ નથી મારજો શેઠિયોનો.
ના, એવો બુજ ના મારો હવે.
હારું હેડો તાણી, હેડો હોટલે ચા પીતા આવો.
હારું હેડો, અમે જો.
અને આવી ભૂલ કદી કરજો મત.
હારું.
તો હું તમે કોઈ ગરીબના ઘેર ચોરી કરો તો બચારાની શું હાલત આવે.
મોબાઈલ હારો હો તારો લે.
હવે બધું તો નહીં રાખવા હાલવાનું, મોબાઈલ જગા હાલવા વાપરવા. વિડીયોનો મુખ્ય એક જ હેતુ છે કે આપણા સમાજ કે કોઈ પણ આજુબાજુ કોઈ પણ માણસ જો નાનું મોટું કામ કરતો હોય તો તેને સપોર્ટ કરવો જોઈએ અને તેને પાડવાની કોશિશ ન કરવી જોઈએ. પણ આજકાલની જનરેશન એવી છે કે કોઈ પણ માણસ સારું કામ કરે ને તો તેનો સપોર્ટ કરવાના બદલે બસ તેને પાડી નાખવાની અને તેને કેવી રીતે કરીને એને હાવખે બરબાદ કરી નાખવાની જ બધાના મનમાં વિચારસરણી હોય છે. તો આ કામ કરવું યોગ્ય નથી, તે માટે આ વિડીયો બનાવવામાં આવ્યો છે. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરો.
લાઈક કરો.
અને વિડીયો ગમે તો જય માતાજી લખવાનું ભૂલતા ન.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.